નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પુબારુ. કરશું આજના સમાચારો પર નજર. તલોદ સાબરકાંઠાથી. તલોદમાં જન્મદિવસની અનોખી રીતે પહેલ કરી ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા તલોદના પત્રકાર જીતુભા રાઠોડના પુત્ર ઓમપાલસિંહ રાઠોડના જન્મદિવસ નિમિત્તે તલોદના આંબાવાડી ખાતે નવીન બની રહેલ ચેર માતાજીના મંદિરે, જ્યાં આજે ઓમપાલસિંહના હસ્તે જન્મદિવસ નિમિત્તે ચેરધામ મંદિરના બાંધકામ માટે 2100 રૂપિયા પૂરા આપી માતા પિતા, પરિવાર તેમજ સમાજ અને વડીલોના આશીર્વાદ લઈ સૌને ચોકલેટ ખવડાવી મોં મીઠું કરાયું હતું. જીતુભા રાઠોડના પુત્રને આટલી નાની 13 વર્ષની ઉંમરમાં એવો વિચાર આવ્યો કે ના મારે કોઈ સેલિબ્રેશન કે ના કોઈ કેક કે ના કોઈ ખોટા ખર્ચા કર્યા વિના જ મારે જન્મદિવસની ઉજવણી કરવી છે અને ચહેર માતાના મંદિરના બાંધકામ માટે 2100 રૂપિયા આપી જન્મદિવસની ઉજવણી કરી હતી. આજના યુગમાં લોકો બેફામ ખોટા ખર્ચા કરી જન્મદિવસ ઉજવતા હોય છે, ત્યારે નામની ઉંમરના ઓમપાલસિંહ આ એક અનોખી રીતે ઉજવણી કરી લોકોને એક સુંદર મેસેજ આપ્યો હતો. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha. વધુ સમાચારો જોવા માટે SD news Gujarati ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.